હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજના વ્લોગમાં તમને ખૂબ ધૂમ મચાવવાની છે, ખૂબ ધમાલ કરવાની છે. આજે આપણે જવાનું છે મેળામાં મિત્રો. તો આજના મેળામાં, આજે આપણે જ્યાં મેળામાં જવાનું છે ત્યાં ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ મસ્તી કરવાની છે. આપણી ઘરે બેન ને બનેવી ને ભાણિયા ને બધા આવ્યા છે, તો બધાને સાથે ફરવા લઈ જવાના છે, બધાને મોજ કરાવવાની છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. તો બધા ફાઇનલી આવી ગયા છે ગાડીમાં બેસવા. અમારે ધમુબેન તો.
કેમ છો બધા? મજામાં દેશો?
તો ફાઇનલી બધા બેઠી ગયા છે. હવે અમે નીકળી રહી છીએ મેળામાં. તો જુઓ, રેડી ને બધા?
હા.
જવું છે ને મેળામાં?
હા.
અમારે આ ભાણાભાઈને ફૂલ મોજ છે, જુઓ. તો મિત્રો, ફાઇનલી આપણે મેળામાં પૂગી ગયા છીએ. તમને મેળો બતાવી દઉં. જોઈ લ્યો. આ છે મેળો. મેળાનું નામ શું છે, ક્યાંનો મેળો છે, કમેન્ટ કરજો જરાક. તો મિત્રો, ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છે અને ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને અંદર એન્ટર થયા. અંદર એન્ટર થતાની સાથે જ મને તો એમ થયું કે દુબઈમાં ગળી ગયો હોય એવું લાગ્યું ઘડીક તો મને. અંદર એ લોકોની થીમ્સ જ એ રીતની ગોઠવેલી છે કે તમને એવું લાગે કે દુબઈ આવી ગયા હોય. બહુ બધા લોકો ફોટોશૂટ કરતા હતા. તો પછી મને એમ થયું કે હું એકાદું શૂટ કરી લઉં એમ. જોઈ લો મિત્રો, બુર્જ ખલીફા છે, લંડનની થીમ્સ છે, બહુ બધી થીમ્સ છે. એકવાર અંદર આવ્યા જેવું છે, બહુ ખતરનાક વ્યૂ છે. જોઈ લો મિત્રો, અંદર મેળાની અંદર એન્ટર થાઓ એટલે પહેલાં જ તમને આ થીમ્સ મળશે, જે ફોટોશૂટ, વિડીયો શૂટ માટે જ આ લોકોએ બનાવેલી છે, જેથી કરીને લોકોનું અંદર આકર્ષણ થાય. આવજો જરૂર ને જરૂર. હું કેવું ધમુબેન?
બહુ મજા આવે મેળામાં, તમે આવજો.
ભાણા બધા ઘૂઘરા જેવા થઈ છે. મિત્રો, આ બધા શૂટ કરતા હતા તો પછી મને એમ થયું મારો એકાદો વિડીયો લઈ લઉં. તો પછી આપણે એક વિડીયો લઈ લીધો ને વધ્યા મેળામાં આગળ તરફ. આ બધા એને ગમે અહીંયા લઈ જાય, પણ છેલ્લે તો આવું જ પકડી લે. જોઈ લ્યો, ખરીદી ચાલુ થઈ ગઈ. જોઈ લો મિત્રો, સગડોળ બગડોળ ચાલુ થઈ ગયા છે અને લોકોનું ફૂલ વોકિંગ છે. આજે પાછો તહેવાર છે એટલે લોકો થોડીક વધારે છે, પણ આનંદ આવે છે એમ, મજા આવે છે. હું કેવું ધમુબેન?
હા, આપણું તો એવું જ કેવું.
તો મિત્રો, અહીંયા તો સગડોળ ચાલુ થઈ ગયું હતું, પણ અમારે હજી ત્યાં પહોંચવામાં વાર લાગે એમ હતી, એટલે અમે ધીરે ધીરે આવું બધું જોતા જોતા આવી ગયા આ કાઉન્ટર ઉપર. તો અહીંયા તો જોયું તો ઓહો હો હો, મોઢામાંથી પાણી ટપકવા મળ્યું. તમને આવું પાણી આવી જાય તો કહેજો, મોકલી આપી હો. એકથી એક આઈટમ. પછી મિત્રો, આવી બધી નવી નવી વેરાયટીઓ જોતા જોતા અમને મળી ગયા આ ભાઈ, જે કસ્ટમરને લૂંટવાનું કામ કરતા હતા. મેળામાં જાઓ એટલે તમને આવું તો જોવા મળી જ જાય, જે તમને ટોપી પહેરાવે અને પછી આવી નવી નવી વાનગીઓ, વેરાયટીઓ, ગેમિંગ્સ કિડ્સ માટેની બધી હતી. તો અમારે ભૂરાભાઈ કે પપ્પા, મારે આમાં જ આવવું છે, તો ભૂરાભાઈને આમાં ચડાવી દીધા અને ભૂરો ઠેકડા મારતો હતો અને અમે તો વીડિયો બનાવતા હતા. પછી ભાણાભાઈને ને એને ઘડીક કારમાં ઘૂમરા લેવરાવ્યા, એટલે ભાણાભાઈ ને અમારે ભૂરો અને અમારે દીસુ મેડમ ને બધાએ ઘડીક ચક્કર ખાધા ફોર વ્હીલમાં. જાણે આપણને એમ લાગે કે આ ટાર્ઝન તો આજ ન હકાવતા હોય એવી રીતના બેસી ગયા હતા ચશ્મા બસમાં પહેરીને. જોઈ લ્યો તમે, ભાણાભાઈને ડબલ ટાર્ઝનમાં બેઠા. એટલે આવું છોકરાઓને આનંદ કરાવી દીધો આપણે. અને અમારે બે હજી મોટો ભાણો બાકી હતો, મોટા ભાણાને નાનામાં મજા ન આવી, એટલે એણે આમાં ધડાકા કરવાનું ચાલુ કરી દીધું. તો એને આપણે ફૂલ મોજ કરાવી દીધી કે હાલો, આજ તો લડી જ લેવાનું છે બધાયને. એટલે અમારે ધમુ મેડમને ઘડીક આમાં ધડાધડી બોલાવી, ફૂલ મોજ કરાવી દીધી. અને પછી ક્યાંથી આપણે નીકળી ગયા આગળ. તો ભાણાભાઈ હજી અમારે નાના ભાણાભાઈ છે ને એ ધરાણા નહોતા, એટલે એમને પછી હજી એક ટાર્ઝનમાં બેહાડી દીધા ફરીથી, એટલે એમને મોજ આવી જાય ને. તો એમને ટાર્ઝનમાં બેહાડીને અમે લોકો નીકળી ગયા આગળ.
લ્યો મિત્રો, રોયલ લોકોનો રોયલ મેળો, ખરીદી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો. આમ ઘટે આ અમારે ભૂરો, ભૂરાના ભડાકા કઈ ઘટે? જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, બધી અવનવી વસ્તુઓ મેળામાં મળી જાય. મેળામાં આવો તો આવું બધું તો જોવા મળે.
પછી મિત્રો, લાગી ગઈ ભૂખ ને અમે લોકો મળ્યા નાસ્તો કરવા. નાસ્તામાં ઢોકળા લાવ્યા હતા, ખાઈ પી નીકળી ગયા બહાર.
ફાઇનલી મેળો પૂરો થઈ ગયો છે. મજા આવી ને બધાને? કેવું લાગ્યું બધાને? મોજ આવી ને? મોજ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો.